હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે એકદમ અલગ જ ઘઉંના લોટનો એકદમ ક્રિસ્પી અને ચટપટો નાસ્તો, જે તમે મહિના સુધી સ્ટોર પણ કરી.
Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે આપણે ઘઉંના લોટનો અલગ જ નાસ્તો બનાવીએ છીએ. તો પહેલાં તો ઘઉંનો લોટ ચાળીને લઈ લીધો છે અને તેમાં આપણે હવે ઘઉંનો લોટમાં અજમા એડ કરી અને એક અલગ જ નવો નાસ્તો બનાવવાનો છે, જે ચા સાથે સાંજના સમયે અને બાળકોને જ્યારે ક્રિસ્પીનેસની જરૂર હોય અને એવો નાસ્તો ચટપટો ખાવો હોય ત્યારે તમે આ આપી શકશો. વેફરને પણ ભૂલાવી દેશે અને બહારના પડીકા ખવડાવવા એના કરતાં આ નાસ્તો એકવાર બનાવીને જરૂર ખવડાવજો. તો આપણે હવે ઘઉંના લોટ ચાળી લીધો છે અને એમાં સૌપ્રથમ તો અજમા એડ કરી દીધા છે અને આમાં સૌથી વધુ કાંઈ વસ્તુ એડ કરવાની પણ નથી અને મસ્ત આપણો નાસ્તો તૈયાર થશે. તો માત્ર ને માત્ર અજમા, હળદર અને મેં નમક એડ કર્યું છે. હવે આપણે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. જેટલું સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું છે અને થોડી તીખાસમાં તે આપણે પાછળથી પ્રોસેસ કરવાની છે, તેમાં એડ કરવાનું છે. પરંતુ ફ્રેન્ડ્સ, આ ખાવા સમયે હવે આનો આપણે સારી રીતે લોટ બાંધી લઈએ, નહીં ઢીલો કે નહીં કઠણ, એવો મીડિયમ આપણે લોટ બાંધી લેવાનો છે ફ્રેન્ડ્સ. અને આ ખાવામાં તો એટલા ચટપટા અને ટેસ્ટી લાગશે કે બાળકો પણ ખાવામાં ના નહીં પાડે. અને આપણે ખાટા મીઠો એવો આપણો ક્રન્ચીનેસવાળો નાસ્તો બનાવવાનો છે, જેથી કરી અને બાળકો બહારના પડીકા પર ભૂલી જશે અને આ વસ્તુ તમે ચા સાથે કે નકરું એવી રીતે સરસ ખાઈ શકશો. હવે આપણે સારો એવો લોટ બંધાઈ ગયો છે. હવે એને આપણે તેલ લગાવી સારી રીતે મસળી લઈએ. તો આ ટાઈપનો આપણે જેવો રોટલીનો લોટ કરીએ છીએ તેવો જ આપણે લોટ બાંધવાનો છે. હવે એને આપણે સારી રીતે મસળી અને 5થી 10 મિનિટ જેવો સમય આપણે તમે રેસ્ટ આપી શકશો, જેથી કરી અને સરસ એવો આનું રોટલી વણાઈ શકે. તો એના માટે આપણે હવે લોટ બાંધી અને 5 મિનિટ માટે રહેવા દઈશું. ત્યારબાદ આપણે એને વણવાની છે. તો આપણો લોટને સારી રીતે પહેલાં તો મસળી લઈએ અને જો 5-10 મિનિટ રેસ્ટ ન કરાવવો હોય તો તમે એને સારી રીતે એકદમ મસળી લ્યો, એટલે પછી ફરીથી તમે એને લોઈ બનાવી શકશો ને વણવાનું છે. તો હવે આ પ્રકારની મેં મોટી થાળી અને મોટી એવી લોઈ વાળવાની છે. તો સારી રીતે આપણે રોટલી મોટી બને એટલી પતલી અને મોટી રોટલી વણવાની છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે એકદમ આછી બને એવી આપણે રોટલી વણી લઈએ, જેટલું પોસિબલ હોય એટલે હું પાટલા ઉપર નથી વણતી અને મોટી થાળી લીધી છે. આવી રીતે આપણે મોટી એવી રોટલી વણી નાખીએ ફ્રેન્ડ્સ.
હવે આને આપણે ચોપર આવે છે એનાથી અથવા ચાકાની મદદથી આવી રીતે આપણે કટર આવે છે ને આપણે કટિંગ કરવાનું એનાથી કે આ ચાકાની મદદથી આવા ઊભા કટ મારી દેવાના છે. અને બહુ મોટી રોટલી હોય તો વચ્ચેથી પણ એક કટ મારી દેવાનું છે, જેથી કરી અને હવે આપણે આ બધું બીજી થાળીમાં લઈ લઈએ. અને જે થાળીમાં લઈએ આપણે એમાં થોડો લોટ છાંટી દેવાનો, જેથી કરીને આ બધા ચોટે નહીં. તમે જોઈ શકો છો કે આ બહુ મોટી આપણે પટ્ટી બને છે. તો હવે આમાંથી છે ને આપણે એક વચ્ચેથી કાપો મારી દઈશું, જેથી કરીને તળવા સમયે અવડી મોટી આપણે તળવામાં બેવડી ના વળે. અને એનાથી શું થાય કે આપણે એકદમ પોચી નહીં કરવાની, કડક તરવાની છે. અને કોઈને સોફ્ટ ખાવી હોય તો સોફ્ટ રાખી શકે છે, પરંતુ જો અવળી કટ લગાવશું ને તો સરસ એવું આપણે તળવા ટાઈમે એનું ક્રિસ્પીનેસ રહેશે અને બેવડી ના વળે, એટલા માટે આવડા કટ મારી દીધા છે. અને હવે આવી રીતે આપણે બધી રોટલી લોઈ વાળી અને રાખી દીધી છે. અને બધી રોટલી આવી રીતે આપણે હવે વારાફરતી વણવાની છે. એક બાજુ આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે વણતા જશું અને તળતા પણ સાથે જ જશું ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો ગરમ તેલમાં આ બધે એકદમ આપણે તળાવા દેવાની છે, નહીં ધીમી ફ્લેમ કે નહીં ખૂબ વધારે ફ્લેમ, મીડિયમ ફ્લેમ ઉપર આને તળવાની છે. અને આ ટાઈપે એકદમ ઝારામાં લ્યો અને ખખડે તેવી થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાની છે ફ્રેન્ડ્સ. અને હવેની જે પ્રોસેસ છે એ જ આમાં મસ્ત મજાનો ટેસ્ટ લાવશે અને એ જ સારું એવું આપણે જે રિઝલ્ટ આમાંથી લાગશે ખાવામાં એકદમ ટેસ્ટી. તો આપણે તળાઈ ગઈ છે ત્યાં સુધી તો તમે આપણે બધા નાસ્તા આવી રીતે કરતા જ હોય છે, પરંતુ હજુ તો આમાં જે ટેસ્ટ લાવવાનો છે તે તો આગળ તમે જોતા રહેજો, એ પાછળ બાકી જ છે. તો આવી રીતે આપણે બધા વણી અને જે આપણે નાસ્તો અજમા અને ઘઉંનું જે બનાવેલી છે, ચોરાફળી કયો કે જે કયો તે એકદમ અલગ જ નાસ્તો ક્રન્ચીનેસવાળો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી છે. હવે આ બધા એકદમ આપણે જે હલાવતા ખખડી જાય ત્યાં સુધી એને પાકવા દીધા છે અને બધા આવી રીતના આપણે બનાવી લીધા. હવે ગરમ હોય ને ત્યારે જ આપણે હજુ આમાં મસાલા જે એડ કરવાના છે ને એ એડ કરી દેવાના છે ફ્રેન્ડ્સ. તો આમાં હવે જે છે મસાલાથી જ આ બધો ટેસ્ટ આવશે ફ્રેન્ડ્સ. તો સૌ પ્રથમ તો હું આની ઉપર એડ કરું છું જલજીરા. હા ફ્રેન્ડ્સ, અજમાની આપણે જે પૂરી બનાવી છે એમાં હવે આપણે શું તો કે જલજીરા સારી રીતે છાંટી અને મિક્સ કરવાની છે. હવે જે ખાવામાં એકદમ મસ્ત મજાનું ખારી અને અજમાનો ટેસ્ટ આવશે અને ઉપરથી ખાશો એટલે એમાં જલજીરા છાંટેલી હશે તો એનો ટેસ્ટ જ અલગ થઈ જશે.
તો હવે આપણે એમાં જલજીરા છાંટી અને સારી રીતે હલાવી લેશું અને તીખાસ માટે આપણે કશ્મીરી લાલ મરચું એડ કરીએ અને પછી એને હલાવતા જશું. આપણે ડબ્બામાં ભરતા સમયે આવી રીતે ગરમ ગરમ બધું, જેથી કરી અને આ થોડા તેલવાળા હોય ને ત્યાં બધો એનામાં મસાલો ચીપકી જાય. તો સરસ મજાનો આ ખાવામાં તો ચા ભેગા અને નકરા પણ તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી છે અને તૈયાર છે આપણા બધા આ ચોરાફોડી જેવી આપણો મસ્ત મજાનો મસાલો.
તો ફ્રેન્ડ્સ, આપણે આ
ઘઉંના લોટનો બાળકો માટેનો એકદમ ટેસ્ટી નાસ્તો તૈયાર છે. આભાર ફ્રેન્ડ્સ.